મુરલીધર, જય માધવ મિત્રો, હું છું દીપ આહિર. ને આપણે તુવેરની આજ થોડીક વાત કરવાની છે, કારણ કે tuver આપણે આ વર્ષે પહેલી વાર વાવેલી છે. અને તુવેરમાં તમે ફાલ જોઈ શકો કઈ રીતનો છે. અને આપણે બાજુમાં ખેતરમાં પણ tuver છે, એનો ફાલ પણ તમે જોઈ શકો છો. અને આ તુવેરનો ફાલ પણ તમે જોઈ શકો કે આમાં આપણે તુવેરને ફાલ માટે કઈ કઈ દવા મારેલી છે, કઈ વસ્તુ કરવાની, ફાલ ના ખરે એના માટે શું કરવું જોઈએ અને તુવેરનું સારામાં સારું ઉત્પાદન લેવા માટે કયું કયું ખાતર નાખવું જોઈએ. તો આપણે તુવેરને જ્યારે પહેલું પિયત આપ્યું ત્યારે વીસ વીસ જીરો તેર અને જે કેલ્શિયમ, મેગ્નેશિયમને સલ્ફરમાં ત્રણ કોમ્બિનેશનમાં જે આવે છે પાવર ગોલ્ડ કરીને એ ખાતર આપેલું હતું. અને આપણે સાથે અલગથી માઇકોરાજા આપેલું હતું. જો એના માઇકોરાજાનું રિઝલ્ટ મળેલું છે ત્યારે જ આ ફાલ એકદમ સરસ ને સરસ લાગેલો છે. ને આપણે આમાં દવાની વાત કરી તો દવાની વાતમાં આપણે આને અત્યાર સુધીમાં જે આપણે કેલ્શિયમ બોરેનને જે સાથે મિક્સ આવે છે એ મારેલું છે અને સાથે કોરાજન અને બીજી કોઈ દવાનો રાઉન્ડ કાઢેલો નથી. તો ઓટોમેટિકલી આ બધું રિઝલ્ટ છે. અને પાણી હજી સુધીમાં એક જ આપેલું છે. તમે જોઈએ કે કઈ રીતનો ફાલ લાગ્યો છે. અને તમને બીજી tuver પણ બતાવું કે જે આપણે બાજુના ખેતરમાં છે. એ બાજુના ખેતરની tuver છે, એમાં બે પાણી નીકળી ગયા છે અને આપણે આ તુવેરમાં હજી સુધી એક જ પાણી નીકળ્યું છે. તો તમે જોઈ શકો કે ડિફરન્સ કેટલો છે. ને આ રીતે આપણે જે માંડવીના ભર કરવા માટે ખાસા મૂકેલા હતા, એમાં આપણે ઘઉંનું વાવેતર કરી નાખ્યું. ઘઉં ક્યાંક ક્યાંક બહાર નીકળે છે. તો આ રીતે તુવેરનો પાક હતો. બાકી તુવેરમાં બહુ ઝાઝો કાંઈ ખર્ચો હોય નહીં, પણ આનું એક ધ્યાન રાખવું પડે, જો પાણી વધી જાય અથવા તો કાતરો હોય ત્યારે તમે પાણી પાઈ દો તો ફૂલ ખરી જાય. એટલા માટે ખાસ ધ્યાન રાખવું. દવાનો શેડ્યુલ એક એવો બનાવો કે બોરેન, કેલ્શિયમ અને સાથે કોરાજન કે ગમે ઇથિયોન ગમે સ્નાઈપર મારી દો તો એ ફૂદા મરી જાય. આ રીતે બધું ઓકે શેડ્યુલ કરી અને તમે તુવેરનો પાક સારામાં સારો લે. ખાતર મારા ભલામણ કરવા માટે તમે બે વાર ખાતર નાખો, વીસ વીસ જીરો તેર નાખી દો તો સારામાં સારું ઉત્પાદન મળે. સાથે તમે ઝીંક અથવા પોટાશ છે, ઝીંક સલ્ફેટ છે એ પણ તમે નીચેથી જ આપી દો અથવા ઉપર સ્પ્રેમાં છાંટી દો તો પણ સારું ફાલ માટે. અને અત્યારે તમારે છેલ્લે શીંગું થાય ત્યારે વીસ વીસ જીરો તેર અને જીરો જીરો પચાસનો છંટકાવ કરવો, એથી પોટાશ આપણે નાખી દેવામાં વધારે સારું, તો રિઝલ્ટ સારામાં સારું મળે, કારણ કે વજન તો જ પૂરે. કારણ કે આપણે જીરો જીરો પચાસ આપણે વોટર સોલ્યુબલ ખાતર આવે જ છે, પણ વોટર સોલ્યુબલ ખાતર કરતાં તમે અત્યારે તુવેરમાં માથેથી પોટાશ આપી શકો તો ખાતર જ આપી દેવું તો વધારે રિઝલ્ટ મળશે.
તો આ રીતે તુવેરની ભલામણ હતી. અને બાકી આપણે ઘઉં વાવેતર કરી દીધા છે. ઘઉં ક્યાંક ક્યાંક નીકળી ગયા છે. જે ખાસા મૂકેલા હતા એ ખાસાનો આપણે સદુપયોગ કરેલો છે, કારણ કે ઘરના દાણા ખાવાના થઈ જાય એ રીતે બધું. ચણામાં અત્યારે પાણી હાલે છે. લાઇટની થોડીક હમણાં લોસા લાપસી છે, લાઇટ હરખી દેતા નથી. સવારના જમ્પર બરી ગયા છે. બાકી આ તુવેર આ રીતે ઘૂસવાઈ ગઈ છે. બોતેરની જારીએ તુવેર છે. તો આ રીતે બધું હતું માહિતી. આપણે ચણામાં જઈએ જરીક. માઇકોરાજા આ રીતનું છે. તમે એને વીઘે બે અઢી કિલો, એક વીઘામાં અઢી કિલો જેવું, બે કિલો જેવું આપી શકો તો માઇકોરાજાનું પરફેક્ટ તમને રિઝલ્ટ મળશે. બાકી આપણે ચણા પી ગયા છે, અડધા અડધા બાકી છે. સાથે યુરિયા ચાલે છે અત્યારે. ને આપણે અહીંયા લીંબુડીને સિકુડી વાવેલા છે. તો આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય મુરલીધર, જય માધવ. ત્યાં સુધી મિત્રો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરતા જજો.